આ બધી જ તકલીફો છે, પણ સરકારમાં એનું સાંભળવા વાળું કોઈ નથી. એનો આક્રોશ છે. કોઈ તમારું સાંભળે છે? સરકારમાં ભ્રષ્ટાચાર વધ્યો છે, સરકારમાં દાદાગીરી વધી છે, પોલીસો ઘરમાં આવીને લાકડીઓ મારે છે, આ બધો જ આક્રોશ છે. તો સામેનો બેઠેલો એક યુવાન એમ કે છે, હવે તો નેપાળવાળી થવાની જ બાકી છે.
2027ની ચૂંટણી માટે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેય પક્ષ અત્યારથી મહેનત કરી રહ્યા છે. આ ત્રણ પક્ષમાંથી બે પક્ષ તો પોતાના અસ્તિત્વ માટે લડતા હોય એવી પરિસ્થિતિ છે, કારણ કે મુખ્ય વિપક્ષ કોણ ગુજરાતનો એની પણ લડાઈ છે. 2027માં કોણ જીતશે, કોણ નહીં જીતે એ મોટો પ્રશ્ન છે. એના કરતાં પણ વધારે મોટો પ્રશ્ન છે કે મુખ્ય વિપક્ષ તરીકે કોણ? આમ આદમી પાર્ટી પણ મુદ્દા ઉપાડે છે, કોંગ્રેસ પણ મુદ્દા ઉપાડે છે. હવે આમાંથી વધુ કોણ લડે છે અને ગુજરાતના જનતા માટે કોણ કામ કરે છે, વિપક્ષની ભૂમિકા કોણ ભજવે છે, એના માટેની પણ લડાઈ છે. આમ આદમી પાર્ટી પોતાના રીતના અલગ અલગ મુદ્દે લડી રહ્યા છે, સાથે જ કોંગ્રેસ બી અલગ અલગ વિસ્તારમાં જાય છે અને ત્યાં સભાઓ કરે છે. એટલે કોંગ્રેસનું જે સંગઠન અભિયાન હતું એ સંગઠન અભિયાનમાં બહુ જ બધા લોકો જોડાયા, એની ચર્ચા ન થઈ, પણ સાયલેન્ટલી કોંગ્રેસે ખૂબ બધું કામ ગ્રાઉન્ડ પર કર્યું, લોકોને જોડવાનું કામ કર્યું. હવે જન આક્રોશ રેલી અને કાર્યક્રમો કરી રહ્યા છે. બોટાદમાં એક કાર્યક્રમ થયો જેમાં કોંગ્રેસના બધા નેતા આવ્યા હતા. ગઈકાલે મોરબીમાં પણ એક કાર્યક્રમ હતો. મોરબીમાં જન આક્રોશ કાર્યક્રમ દરમિયાન અમિત ચાવડા, મુકુલ વાસનિકથી લઈને બીજા ગુજરાતના નેતાઓ પણ હાજર હતા. અમિત ચાવડા જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એમણે મોરબીમાં બનેલી દુર્ઘટનાથી લઈને જેટલા પણ ગુજરાતના મુદ્દા છે એ મુદ્દાઓ ઉપર વાત કરી. એમણે ખેડૂતની વાત કરી કે ખેડૂત અત્યારે લોહીના આંસુએ રડી રહ્યો છે ત્યારે મંત્રી આવે છે ફોટો પડાવવા માટે અને ફોટો સેશન કરાવીને જતા રહે છે, લોકોનું કોઈ વિચારતું નથી. હવે ખેડૂતોનું કોઈ નથી વિચારતું એ સ્વાભાવિક રીતના એટલે પણ દેખાય છે કારણ કે મુદ્દા એટલા ઉચકાતા નથી. પણ વિપક્ષ આ વખતે ખેડૂતોના મુદ્દે જ્યારે લડવા પર આવ્યું છે ત્યારે સત્તા પક્ષના નેતાઓએ ગ્રાઉન્ડ પર જવું પડ્યું છે. મંત્રીથી લઈને ધારાસભ્ય બધા જ ગ્રાઉન્ડ પર ગયા છે, ખેતરોમાં જઈ અને માંડવી હાથમાં લઈને જોયું છે કે કેટલું નુકસાન થયું છે. એ વિપક્ષની અને ખેડૂતની તાકાત એ દેખાઈ હતી. જો વિપક્ષ તરીકે કોઈ પણ હોય, એટલે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, જો એ મુદ્દા ઉપાડે તો સત્તા પક્ષે જવાબ આપવા પડે. એનું ઉદાહરણ છે ગઈકાલે જન આક્રોશ કાર્યક્રમ દરમિયાન અમિત ચાવડાએ શું કહ્યું તે વિસ્તારથી સાંભળીએ.
ગઈકાલે લલિતભાઈ હાજર હતા, એમની જેવી તેજાબી ભાષામાં બધાએ વાત કરી. અહીંયા આગળ બોટાદમાં હળદર ખાતે એક સભા હતી કે જે પોતાના રાજકીય એજન્ડા માટે ધમાલ કરાઈને પબ્લિસિટી માટેની સભા હતી. અને કાલે ખેડૂતોની હજારોની સંખ્યામાં સભા થઈ.
કોઈ પણ જાતનો કાંકરી ચારો નહીં, કોઈ પણ ગાળાગાળી નહીં, કોઈ પણ જાતની કોઈ તકલીફ વગર હજારોની સંખ્યામાં ખેડૂતો ભેગા થયા અને મંચ પરથી ખેડૂતોએ પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો, પોતાની તકલીફો સમસ્યાની વાત કરી અને કોંગ્રેસના નેતૃત્વએ પણ એના માટે લડવા માટેની બધી જ ખાતરી સાથે આગેવાની લેવાની તૈયારી બતાવી. જ્યારે ભાષણો ચાલતા હતા કે ખેડૂતને વર્ષોથી તકલીફ છે, જગતનો તાત કહેવાય, મહેનત કરી પરસેવો પાડીને ધાન પકવે, આપણું પેટ ભરે, એ જગતનો તાત આજે આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે. એક બાજુ કુદરત રૂઠે, કમોસમી વરસાદ થયો, ખેતરમાં તૈયાર પાક હતો, બધો જ પાક નષ્ટ થઈ ગયો. અને બીજી બાજુ સરકાર પાસે મદદની અપેક્ષા હોય, સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરે, સરકાર બેંકોની એના લોન માફ કરે, સરકાર એના માટેની પાક વીમા યોજના જાહેર કરે, એવી માગણીઓ કરતા હોય, પણ સરકાર એનું સાંભળતી ન હોય. અને બીજી બાજુ તમે આજે ટીવીમાં જોયું હશે કે ભાજપના એક મંત્રી સરકારે આપેલી ગાડી જે તમારા ને મારા ટેક્સના પરસેવાના પૈસાથી ખરીદાય છે, એમાં ડીઝલ પેટ્રોલ આપણા પૈસાથી ભરાય છે, એ મંત્રીનો પગાર એ તમારા મારા ટેક્સના પૈસાથી થાય છે. એવી સરકારી ગાડીમાં બેસીને એક નરેશ પટેલ નામના મંત્રી એક ખેતર આગળ જાય છે. કોઈ ટીવીમાં જોયું હતું કે નહીં? ખેતર આગળ જાય છે, પેલા એના સિક્યુરિટી વાળાને પૂછે છે કે અંદર જવાય એવું છે? કે આવો સાહેબ, ફોટો પડી જશે. ગાડીમાંથી ઉતરે છે, સરસ મજાના કડક જબ્બા વાળો એમનો પહેરવેશ, ધીમે રહીને બૂટ મોજા કાઢે છે, લેગો ઊંચો ચડાઈને ખેતરમાં જઈ નીચે પડેલી પેલી મગફળી હાથમાં પકડે છે અને ફોટો પડાવે છે. ફરી બાજુમાં એમ કે છે કે ભાઈ ઉતાવળ કર, આ તો મગફળીમાંથી વાસ આવે છે, ગંધ આવે છે, વધારે ટાઈમ મારાથી પકડી નહીં રખાય, ફોટો જલ્દી પાડી દે. એક બીજા મંત્રી છે અહીંયા તમારા બાજુના જુનાગઢના, ડોક્ટર વાજા, એ મુલાકાત લેવા જાય છે. કોઈ ગામડાનો ખેડૂત હોય, ગામડાનો કોઈ ધારાસભ્ય હોય કે કાર્યકર હોય, આપણે કોકના ખેતરમાં જઈએ તો આ ઢીચણ સુધીના બૂટ પહેરીને ગયા જ ખરા કોઈ દાડો?
એ મંત્રી ઢીચણ સુધીના બૂટ પહેરીને જાય છે, પેલી ઘોડે સવારી કરવાની હોય એવા બૂટ પહેરીને ફોટા પડાવવા માટે પેલા ગરીબના ખેતરમાં જઈ અને ખાલી ખાલી નાટક કરે છે. એક બાજુ ખેડૂત રડે છે, લોહીના આંસુ પડે છે, લોન લીધી છે, ઉધાર પૈસા લાયા છે, કેવી રીતે પાછા આપીશું એની ચિંતા છે. અને આ પહેલી વાર નહીં, છેલ્લા 2 વર્ષમાં ત્રીજી ચોથી વાર ક્યારેક કમોસમી વરસાદ થાય, ક્યારેક અતિવૃષ્ટિ થઈ જાય, ક્યારેક પૂર આવે, ક્યારેક ઉત્પાદનના પૂરતા ભાવ ના મળે. આ બધી જ તકલીફો છે, પણ સરકારમાં એનું સાંભળવા વાળું કોઈ નથી, એનો આક્રોશ છે. કાલે એ સભામાં મંચ પરથી હું ભાષણ કરતો હતો, મેં સામે બેઠેલા લોકોને પૂછ્યું કે તકલીફ છે, કોઈ તમારું સાંભળે છે? સરકારમાં ભ્રષ્ટાચાર વધ્યો છે, સરકારમાં દાદાગીરી વધી છે, પોલીસો ઘરમાં આવીને લાકડીઓ મારે છે, આ બધો જ આક્રોશ છે. તો સામેનો બેઠેલો એક યુવાન એમ કે છે, હવે તો નેપાળવાળી થવાની જ બાકી છે. ખબર છે ને નેપાળમાં શું થયું? નેપાળવાળી એટલા માટે થઈ હતી કે ત્યાં જે સત્તામાં બેઠેલા લોકો હતા એ ચારે બાજુ લૂંટ ચલાવતા હતા, ગરીબોને લૂંટીને પોતાના મહેલ બનાવતા હતા, કોઈની વાત સંભળાતી નથી, યુવાનોને નોકરીઓ મળતી નથી, ચારે તરફ દાદાગીરી હતી. એના કારણે બળવો થયો, વિદ્રોહ થયો અને જે ભ્રષ્ટાચારી નેતાઓ હતા, સરકાર હતી, એને લોકોએ શોધી શોધીને ઘરભેગા પણ કર્યા અને ઊભા રસ્તે દોડાઈ દોડાઈને માર્યા પણ ખરા. આજે ગુજરાતમાં પણ લોકો એમ કહે છે કે હવે ગળે આવી ગયા છે, હવે સહન નથી થતું, હવે નથી જોવાતું, હવે આ લોકોનો આ જોર જુલમ અત્યાચાર સહન નથી કરવો. અને જ્યારે માણસની સહનશીલતાની હદ આવે ત્યારે માણસ કંઈ પણ કરી શકે. કદાચ અહીં બેઠેલા વડીલોમાં તો સહનશીલતા વધારે છે, પણ જે નવી પેઢીનો મારો જુવાન છે એને હવે લાગે છે કે જાજો સમય ચૂપ રહેવાથી ચાલશે નહીં, આ લોકો સામે રસ્તા પર ઉતરવું પડશે. અને એટલા જ માટે તમને કહેવા આવ્યા છે કે આ મોરબીમાં સિરામિક ઉદ્યોગ છે, આપણા ગુજરાતનું ગૌરવ છે. આખા દેશ લેવલે બીજા નંબરનો મોટામાં મોટો ઉદ્યોગ આપણે અહીંયા છે. આપણા લોકોને તો રોજગારી મળે, પણ 5 લાખ કરતા વધારે પરપ્રાંતના લોકોને પણ અહીં રોજગારી મળે છે. આ સરકાર ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાની વાત કરે, રોજગારી આપવાની વાત કરે, પેલા જીએસટીના ફાયદા સમજાવવા ઘેર ઘેર આવે છે. અને આ મોરબીના ઉદ્યોગપતિઓ પણ ભારતીય જનતા પાર્ટીને મતની સાથે ખિસ્સા ભરાય એટલા પૈસા પણ આપે છે. આપે છે કે નથી આપતા? અને તેમ છતાં આ ઉપરની બંને ડબલ એન્જિન સરકાર આ મોરબીના સિરામિક ઉદ્યોગને મંદીમાં જતો બચાવવા માટે બાજુના રાજ્યમાં માર્બલ પર જે જીએસટી હતો ઘટાડીને 5% કરી દીધો અને ટાઇલ્સ પર 18% જીએસટી છે. ત્યારે આજે સભામાં આપણે માગણી પણ કરીએ છીએ કે આ મોરબીની ઓળખ સમા આ સિરામિક ઉદ્યોગ માટે એનો જીએસટી 18%થી ઘટાડીને 5% કરવામાં આવે તો આ ઇન્ડસ્ટ્રીને પણ ફાયદો થાય, આ ગામને વિસ્તારને પણ ફાયદો થાય. સાથે સાથે અહીંયા ઘણા બધા પ્રશ્નો પણ છે, પણ ખાસ કરીને જેમ તુષારભાઈએ કહ્યું કે અત્યાર સુધી તમે જોયું હશે કે પૈસાની ચોરી કરનારા લોકો જોયા હશે, ક્યાંક કોઈ ભૂખ્યો હોય તો ભોજનની ચોરી કરતો જોયો હશે, કોકે જમીન માફિયા જોયા હશે, ખનન માફિયા જોયા હશે, મેડિકલ માફિયા જોયા હશે, શિક્ષણના માફિયા જોયા હશે, પણ વોટ ચોરી કરવા વાળા તો પહેલા મળ્યા ભાજપ વાળા. બધાના મનમાં હતું કે આ ચૂંટણીઓમાં કંઈક ખોટું થાય છે. ચૂંટણીઓમાં પ્રચાર કરવા જઈએ તો માહોલ સારો હોય, આવકાર સારો હોય, મહેનત કરી હોય, પણ પરિણામ કંઈક જુદું આવે ત્યારે કંઈક ખોટું થાય છે એવું મનમાં હતું. એ રાહુલ ગાંધીજીએ શોધી કાઢ્યું અને વોટ ચોરીના પુરાવા સાથે હકીકતો આપી અને એના પછી ચૂંટણી પંચ જાગ્યું છે. પણ આ ચૂંટણી પંચ જે નિષ્પક્ષ સંસ્થા છે, સંવિધાનિક સંસ્થા છે, એની જવાબદારી છે સાચી મતદાર યાદી બનાવી અને ન્યાયિક રીતે, તટસ્થ રીતે, પારદર્શક રીતે ચૂંટણીઓ કરાવવાની. પણ હમણાં એસઆઈઆરની શરૂઆત થઈ છે, મતદાર યાદી સુધારણાની ચકાસણીની, અને આવતી 3 તારીખથી મતદાર યાદી ચકાસણી શરૂ થવાની છે. એક મહિનો સુધી તમારા વિસ્તારમાં પેલો બૂથ લેવલ ઓફિસર, એટલે કે શિક્ષક હોય, તલાટી હોય, ગ્રામ સેવક હોય કે સરકારી કર્મચારી હોય, એક મહિનો તમારા વિસ્તારમાં બૂથે બૂથે ઘેર ઘેર ફરવાનો છે.
આપણે બધાએ જાગૃત રહેવું પડશે, નહીં તો આ વોટ ચોરો આ ચૂંટણી પંચનો દુરુપયોગ કરી અને તમારા સાચા મત હશે તો પણ ડિલીટ કરી નાખશે. ચોક્કસ સમુદાયને, ચોક્કસ વિસ્તારોને, ચોક્કસ રાજકીય એજન્ડા સાથે મતદાર યાદીમાંથી ગાયબ કરી દેવામાં આવશે. અને એટલા માટે જાગવું પડશે કે દેશના બંધારણે આપણને મતનો અધિકાર આપ્યો છે. એક વ્યક્તિ એક વોટ, અને આપણો વોટ એટલે વડાપ્રધાનના વોટની કિંમત પણ એક છે અને આપણો મોરબીનો કોઈ સામાન્ય માણસ હોય એના વોટની કિંમત પણ એક છે. આપણો આ કિંમતી મત છે એટલા માટે દર 5 વર્ષે ગમે તેવો ચમરબંધી હોય આપણે ત્યાં બારણે આવવું પડે, બે હાથ જોડીને મત માટે વિનંતી કરવી પડે. આપણે એને આશીર્વાદ આપીએ તો ચૂંટાઈને ફરી જાય, નહીં તો ઘર ભેગા થાય. પણ આ લોકો તો હવે આપણા નામ જ મતદાર યાદીમાંથી કાઢી નાખે તો આપણને જે બાબા સાહેબ આંબેડકરે બંધારણે આપેલો અધિકાર છે એ અધિકાર જ છીનવાઈ જાય. તો આપણે આ વોટના અધિકારની રક્ષા માટે આવતો એક મહિનો જાગૃત રહેવું પડશે. એક એક ઘેર આપણે પણ એની જોડે જવાનું છે. જે લોકોના ખોટા મત હોય, ડુપ્લિકેટ મત હોય તો એને દૂર પણ કરાવવાના છે ને સાચો એક પણ માણસ આ યાદીમાંથી એનું નામ નીકળી ના જાય એની ચિંતા પણ આપણે કરવાની છે.